ગંગાજળિયા પોલીસે જમનાકુંડ વિસ્તારમાં ગૌવંશની હત્યા કરી તેનું માંસ વેચનાર છ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, જેમાં અગાઉ બે આરોપીનું રીકન્ટ્રક્શન કરાવ્યું હતું, જ્યારે વધુ ત્રણ આરોપીઓ ઝડપાતા પોલીસે આ ત્રણેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ બનાવનું રીકન્ટ્રક્શન કરાવ્યું. ગંગાજળિયા પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે જમનાકુંડ વિસ્તારની અંદર ગેરકાયદેસર કતલખાનું ચાલે છે, જેમાં ગૌમાંસની હત્યા કરી તેનું માંસ વેચવામાં આવે છે. જે બાતમીના આધારે ગંગાજળિયા પોલીસે રેડ કરી હતી અને રેડ દરમિયાન ગૌમાંસનો જથ્થો મળી આવ્યો હતો, જેના અનુસંધાને પોલીસે હુસેનભાઈ અબ્દુલભાઈ બાવનકા, મોહસિનભાઈ અનીફભાઈ શેખ, ઇરફાનભાઈ ઉર્ફે ઇનો કાસમભાઈ લાખણ, ઇમરાન અનીફભાઈ શેખ, જુબેરભાઈ અલ્તાફભાઈ ચૌહાણ અને અકરમભાઈ બાકો બાવનકા વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, જેમાં અગાઉ પોલીસે બે આરોપીઓને ઝડપ્યા હતા, જ્યારે વધુ ત્રણ આરોપીમાં ઇરફાન ઉર્ફે ઇનો કાસમભાઈ લાખાણી, જુબેરભાઈ અલ્તાફભાઈ ચૌહાણ અને અકરમ ઉર્ફે બાકો બાવનકાને ઝડપી લીધા હતા, જેને ઘટના સ્થળે લઈ જઈ આ ત્રણેય આરોપીઓ પાસે બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
કાનજીભાઈ, હેરાન કર્યા હો તમે બધાને. અંદર ના નાખવાની હોય ગાડી.